Mehsana જિલ્લાના વિજાપુરમાં પટેલ શૈલેષકુમાર કાંતિલાલની માલિકીની ડિવાઇન Food નામની ફેક્ટરી પર નકલી પનીર તો બનાવવાના આરોપ તો લાગ્યા છે, સાથે સાથે આ ફેક્ટરીમાં પોલ્યુશનના નિયમોનું પણ ઉલ્લંઘન થઈ રહ્યું હોય તેવું સામે આવ્યું છે. આ ફેક્ટરીમાં માનવજાતને હાનિ પહોંચાડતું ગંદુ પાણી જમીનમાં ઉતરાતું હોવાનું પણ સામે આવ્યું છે. આ ફેક્ટરીની અંદર સોલ્યુશનના નિયમ પ્રમાણે ઈટીવીટી પ્લાન્ટ પણ નહીં હતો, જેથી આ મામલે પોલ્યુશન ડિપાર્ટમેન્ટ કાયદેસર તપાસ કરી ગુનો નોંધે તેવી લોકચર્ચાએ જોર પકડ્યું છે. મહેસાણા જિલ્લા Food વિભાગના અધિકારી વિપુલ ચૌણ સહિતની ટીમે ખાનગી બાતમીના આધારે શુક્રવારે પટેલ શૈલેષકુમાર કાંતિલાલની માલિકીની ડિવાઇન Food નામની ફેક્ટરીમાં રેડ પાડી હતી. મોટા પાયે પનીર બનાવીને અમદાવાદ સહિતના શહેરોમાં આ ફેક્ટરીમાંથી પનીરનો જથ્થો નિયમિતપણે સપ્લાય કરાતો હોવાથી Food વિભાગની ટીમને પનીર પ્રાથમિક દૃષ્ટિએ જ તપાસ હાથ ધરતા ફેક્ટરીમાં પામોલીન તેલમાંથી પનીર બનાવાતું હોવાની ખબર પડી હતી. આ સાથે તેનું ગંદુ પાણી પણ જમીનમાં ઉતરાવવામાં આવતું હોવાનું સામે આવ્યું છે. ત્યારે આના વિરુદ્ધ પોલ્યુશન ડિપાર્ટમેન્ટ ઝડપથી જાગીને તપાસ કરી માનવજાતને નુકસાન કરવાના ગુના હેતુ ફોજદારી ગુનો નોંધે તેવી લોકમાંગ ઉઠી છે. અનુપસિંહ ચાવડા, Divyang News, Mehsana.